નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જન આક્રોશ યાત્રાનું ભવ્ય અને ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, વિરોધ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી અને કરસનદાસ બાપુની આગેવાનીમાં ચાલી રહેલ આ યાત્રા પોતાના અંતિમ ચરણમાં નર- નર્મદા જિલ્લામાં પ્રવેશી હતી. યાત્રાના આગમન સમયે કાર્યકરો દ્વારા આતશબાજી કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીતભાઈ તડવી, પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ છોટુભાઈ વસાવા તેમજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ મળીને યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. ત્યારબાદ યાત્રા રાજપીપળા ખાતે પહોંચી હતી, જ્યાં આગેવાનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બાદમાં તમામ આગેવાનો રાજપીપળાના ઐતિહાસિક હરસિદ્ધિ માતાના મંદિરે પહોંચી દર્શન કરી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મીડિયાને સંબોધતા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું હતું કે જન આક્રોશ યાત્રાનો હેતુ રાજ્યમાં વધતી મોંઘવારી, બેરોજગારી અને ખેડૂતો, આદિવાસીઓના પ્રશ્નોને લઈ જનતાની અવાજ ઉઠાવવાનો છે. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ પક્ષ લોકોના હક માટે સંઘર્ષ કરતો રહેશે અને આગામી સમયમાં પણ જનતાના પ્રશ્નોને લઈ જંગ ચાલુ રાખશે.
હા હા ગુજરાતીમાં.
ચલો રોલ.
આ રીતે ખાસ કરીને જન આક્રોશ યાત્રા નર્મદા પહોંચી છે, હરસિદ્ધિ માતાના પણ દર્શન કર્યા. શું કહેશો, નર્મદાની રાજનીતિને લઈને કોંગ્રેસનું આગમનું આયોજન?
સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નો, રજૂઆતો, સમસ્યાઓ, દુઃખ, દર્દના આક્રોશને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જનાક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. પહેલાં ઉત્તર ગુજરાતમાં તેરસો કિલોમીટર, ત્યાર પછી મધ્ય ગુજરાતમાં ચૌદસો કિલોમીટર અને હવે દક્ષિણ ગુજરાતમાં બે તારીખે શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા આજે નર્મદા જિલ્લામાં પ્રવેશ કર્યો છે. આજે માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યા છે અને આશીર્વાદ પણ માગ્યા છે કે આ ગુજરાતની જનતા જે ચારે તરફથી હેરાન પરેશાન છે. એક બાજુ મોંઘવારીથી ઘર ચલાવવાનું મુશ્કેલ છે, યુવાનો મોંઘું શિક્ષણ લીધા પછી બેરોજગાર છે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગના નામે એનું શોષણ થાય છે. આ હપ્તાખોર સરકારને કારણે આખા ગુજરાતમાં ગલીએ ગલીએ પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમછેલ છે. ડ્રગ્સની કારણે યુવા પેઢી બરબાદ થાય છે. જેમ મુન્દ્રા પોર્ટ પર ડ્રગ્સનું લેન્ડિંગ હબ બન્યું છે અદાણી પોર્ટ પર, એ જ રીતે આજે જ અમદાવાદ એરપોર્ટ પરથી લગભગ ત્રીસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયાના સમાચાર છે. એનો મતલબ છે કે ગુજરાત ડ્રગ્સનું લેન્ડિંગ હબ બન્યું છે, મેન્યુફેક્ચરિંગ હબ પણ બન્યું છે, ટ્રેડિંગ હબ પણ બન્યું છે. અને આજે તમામ શહેરોની શાળા કોલેજોની બહાર ચાની કીટલી હોય, પાનનો ગલ્લો હોય કે દુકાન હોય, ખુલ્લેઆમ ડ્રગ્સ મળે છે, યુવા પેઢી બરબાદ થાય છે. ચારે તરફ મનરેગામાં ભ્રષ્ટાચાર, નલ સે જલમાં ભ્રષ્ટાચાર, કામદારોને એના કામના કલાકના પ્રમાણમાં વેતન નથી મળતું.
કોન્ટ્રાક્ટ પ્રથાના નામે કામદારોનું પણ શોષણ થઈ રહ્યું છે. ક્યાંક રસ્તા તૂટે છે, ક્યાંક પાણીની ટાંકી તૂટે છે, ક્યાંક બ્રિજ તૂટે છે. ચારે તરફ ભાજપના ભ્રષ્ટાચારના ખુલ્લા પુરાવા મળી રહ્યા હતા. આદિવાસી વિસ્તારમાં, સમગ્ર વિસ્તારમાં યાત્રા ફરી તો જંગલ જમીન અધિકારનો કાયદો, વન અધિકારનો કાયદો કોંગ્રેસની યુપીએ સરકારે બે હજાર છમાં લાયા. આજે વીસ વર્ષ પછી પણ આ આદિવાસી સમાજને એના જંગલ જમીનના અધિકાર નથી મળતા. સૌથી વધારે કુપોષણ આ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં છે. શિક્ષણની વ્યવસ્થાઓ નથી, આરોગ્યની વ્યવસ્થાઓ નથી, ચારે બાજુ લોકો આક્રોશમાં છે. ત્યારે જે આજે ભરૂચ અને નર્મદા જિલ્લામાં આવ્યા, નર્મદા જિલ્લામાં પણ આપ સૌ જાણો છો કે અહીંયા નર્મદાનો ડેમ છે, જેના પાણી છે કે રાજસ્થાન સુધી પહોંચે છે, પણ આ જિલ્લાના લોકોને પીવાના પાણીની પણ સમસ્યા છે, સિંચાઈની પણ સમસ્યા છે. જેમણે જમીન આપી, જેમણે ગુમાવ્યું, એ લોકો આજે તરસ્યા છે. એ લોકો આજે પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે લોકોની જમીનો હડપ કરી અને અહીંના લોકોને રોજગાર માટે ત્યાં સંઘર્ષ કરવો પડે છે. પોલીસ અને પ્રશાસન બધી જ રીતે લોકોને હેરાન પરેશાન કરે છે. આજે ભરૂચમાં રજૂઆત થઈ કે જે કંપનીઓ આવી, સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો. સરકારની પંચ્યાસી ટકા સ્થાનિક યુવાનોને રોજગાર માટેનો પરિપત્ર છે, પણ બધી જ કંપનીઓ આ સરકારના પરિપત્રને ધોળીને પી ગઈ છે. ખનન માફિયાઓ બેફામ છે, ભૂમાફિયાઓ બેફામ છે. જમીન સંપાદનમાં ખોટી રીતે એને કરાવીને વધારે પૈસા લેવાના કરોડો રૂપિયાનું કૌભાંડ ભાજપના નેતાઓને મળતિયા કરી રહ્યા. ત્યારે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી લોકો ખુલીને આ યાત્રામાં જોડાઈ રહ્યા છે, પોતાની સમસ્યાઓ, ભ્રષ્ટાચાર, ગેરવહીવટના પુરાવા આપી રહ્યા છે. બુલંદ અવાજે લડવાના જજ્બા સાથે લડાઈની તૈયારી કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં ગાંધીનગર કૂચ કરવાની થાય તો ગાંધીનગર કૂચ કરવા પણ યુવાનો, મહિલાઓ, આદિવાસી સમાજના લોકો, સર્વ સમાજના લોકો આ દક્ષિણ ગુજરાતની યાત્રામાં જોડાઈ અને પોતાનો બુલંદ અવાજ રજૂ કરી રહ્યા છે.
યાત્રા લઈને નીકળ્યા છે બાપુ, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે લોકપ્રશ્નો અને ચર્ચાના વિષયનો?
ઓગણીસો ને સુડતાલીસનું રિપીટ થતું હોય એવું લાગી રહ્યું છે. સત્યોતેર વર્ષ થઈ ગયા આઝાદીના, પણ કયા ઘરની અંદર આઝાદી છે, કયા ગામની અંદર આઝાદી છે, કયા તાલુકામાં આઝાદી છે? ક્યાંક ને ક્યાંક સરમુખત્યારશાહીના આધારે સત્તાના નશામાં ભાજપ ગાંડી તૂર થઈ છે. લોકોની અને લોકશાહીની કોઈ ચિંતા નથી. એ આ મારા શબ્દો નથી, હજારો કિલોમીટર કાપ્યા પછી એક એક ગુજરાતીના ચહેરામાં અમે વાંચ્યું છે, એક એક ગુજરાતીના માઉથમાંથી આ નીકળેલું છે. તમારા માધ્યમથી કેવું છે કે આ વાત ગુજરાતીઓ તો જાણે છે, સાથે સાથે ભાજપને પણ ખબર પડી ગઈ છે કે ગુજરાતી શાણા હતા અને છે, પણ ભાજપની હવે પોલ ખુલી ગઈ છે. એની જે નફરત છે એ લોકો સુધી પહોંચી ગઈ, એટલે ભાજપ હંડ્રેડ પર્સન્ટ જાણે છે કે હવે સત્યાવીસમાં ધોરું થઈ જવાનું છે. એટલા માટે કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક ડેમેજ કરવા માટે, કોંગ્રેસના મત તોડવા માટે તમારા માધ્યમથી કહેતા મને દુઃખ થાય છે કે ભાજપે કોંગ્રેસને કોંગ્રેસના મતને તોડવા માટે આમ આદમી પાર્ટી નામના ગલુડિયાને રોટલો નાખવાનું ચાલુ કર્યું છે. પણ આનંદ છે અમને એ વાતનો કે એ વાત પણ એક એક ગુજરાતી જાણે છે. એટલે એ ભાજપ હોય કે એનું ગલુડિયું આમ આદમી પાર્ટી હોય, લોકો ખૂબ સારી રીતે જાણી ગયા છે કે લોકશાહી દેનાર, આઝાદી દેનાર, અરે જ્યારે માતાઓ દીકરાઓ ગુમાવી રહી હતી, બહેનો વિધવા થઈ રહી હતી, બહેનો એનો ભાઈ ગુમાવી રહ્યા હતા, આઝાદીની લડત વખતે ભાજપ કે આમ આદમી પાર્ટીનો એક પણ માણસ જન્મો નહોતો અને જે થોડા ઘણા જન્માતા ને એ પણ અંગ્રેજોના ખોળામાં બેસી ગયા છે. અને આ બધું જ ગુજરાતીઓ જાણે છે. વાત મોંઘવારીની હોય, વાત સામાજિક અને આર્થિક સમાનતાની હોય, ચારેય દસે દિશાઓમાંથી કોઈ પણ વાત હોય, ગુજરાતીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. એનું સર્ટિફિકેટ અમને આ યાત્રામાં મળ્યું છે અને એટલી જ તાકાતથી સત્યાવીસમાં ભાજપ અને એનું ગલુડિયું, એની બી ટીમ આમ આદમી પાર્ટી ઘર ભેગી થાહે અને કોંગ્રેસનો જય જયકાર થાહે, એ અમારો ભરોસો છે. જી
બીજું, આ યાત્રા છેલ્લા ચરણમાં છે ને છેલ્લું ચરણ નર્મદા જિલ્લો, નર્મદા ડિસ્ટ્રિક્ટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આવેલી છે સર, ને ત્યાંના સ્થાનિકો અને આદિવાસીઓને લઈને ઘણા પ્રશ્ન છે, રોજગારીને લઈને, વિસ્થાપિતને લઈને.
જી. જી જી જી
છ કિલોમીટર જે મેઇન કેનાલ જાય છે, કચ્છ સુધી પાણી જાય છે, પણ આઠ કિલોમીટર લગી, ઝીરો કિલોમીટર લગીને કોઈ પાણી મળતું નથી.
જી જી
એ બાબતે શું કહેશો?
જી પેલી વાત તો એ કે ભારતીય સંસ્કૃતિમાં મારો બાપ મારો બાપ જ રહે છે, તમારો બાપ તમારો બાપ જ રહે છે. સરદાર એ અમારા વડીલ છે, સરદાર એ અમારા બાપ છે. ભાજપ પાસે એવો કઈ ચહેરો નથી એટલે અમારા બાપને પોતાના બાપ તરીકે રાજકીય રીતે ઉપયોગ કરે છે. આ ભણેલા ગણેલા અને સ્ટડીવાળા લોકો જાણે છે. વાત પાણીની હોય, પાણીની તો દૂરની વાત, તમે તો બહુ મોટા પ્રોજેક્ટની વાત કરી સાહેબ. અમને રસ્તામાં અમારી યાત્રામાં એવું મળ્યું છે કે જ્યાંથી લીડ નથી મળી એ ગામડાઓ ઉપર અન્યાય થઈ છે. અરે સાહેબ, સરકાર એ માવતર હોય છે અને માવતર એક બાળકને વાલ કરે અને એક બાળકને નફરત કરે આવી સરકાર લોકશાહી ખાલી આપણા દેશમાં નહીં, આ આ વિશ્વમાં ક્યાંય આવી સરકાર ના હોય. એટલે એ પાણી માટે જે ઇનબેલેન્સ રાખ્યું છે એ ક્યાંક ને ક્યાંક મતની ગણતરીને આધારે રાખ્યું છે, અને એ મતની ગણતરીએ જ્યારે કોઈ પણ સરકાર કામ કરે તો લોકશાહી માટે એ સરકાર સરકાર નહીં, લોકશાહી માટે દુશ્મન સાબિત થાય, જે ભાજપ થઈ ચૂકી છે. જેનો જવાબ આપવા માટે જેમ વરરાજો લગ્ન પહેલા તૈયાર થાય ને એમ ગુજરાતીઓ સત્યાવીસ પહેલા તૈયાર થઈ રહ્યા છે. જી.
સરકાર કહે કે સબકા સાથ સબકા વિકાસ, ને રાજપીપળા નગરપાલિકામાં ચીફ ઓફિસરની આઠ મહિનાથી જગ્યા ખાલી છે સાહેબ, એના વિશે આમ પ્રજા પીસાઈ રહી છે, એના લીધે કોઈ કામગીરી થતી નથી.
ભાઈ સાહેબ, મારામાં સંવેદના ન હોય તો મારા લોકોનું, મારા ગુજરાતીઓનું, મારા દેશનું શું થશે એ મને ના વિચાર આવે જો મારામાં સંવેદના ના હોય. એમ આ સરકાર સંવેદનાથી જોજનો સુધી દૂર છે અને સબકા વિકાસ ને આન તેન બધી ખાલી વાતો છે. કોનો વિકાસ થયો એ પણ ગુજરાતીઓ જાણે છે. એક માણસ તો તમે મને ચહેરા ઉપર લાઇટ વાળો બતાવો. ખેડૂત દુખી, વેપારી દુખી, વિદ્યાર્થી દુખી, બહેનો દુખી, કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, જે રેશિયો ઓફ હેપીનેસ છે ને એની વન ટુ થ્રી આ સરકારે કરી નાખી છે. એટલે ખાલી સૂત્રો આપવાથી કંઈ ના થાય. માં એ માં, માં વિના સુનો સંસાર, આવા હું વાક્યો બોલું એટલે લોકો તાલીઓ પાડે, પણ જ્યારે મારી માને આરોગ્ય માટે એક દીકરા તરીકે મારી જરૂર હોય તો ભારતીય સંસ્કૃતિ પ્રમાણે મારે રાત દી એક કરીને એની સેવા કરવી જોઈએ. એમ ખાલી ઓરલી કંઈ ના થાય. વાતો ફાંકા ફોજદારી બહુ થઈ ગયું. હવે ખબર પડી ગઈ છે ગુજરાતી લોકોને કે દૂધ શું છે, પાણી શું છે, કોણ સસલું છે અને સિંહનો મોરો પહેરીને ફરે છે. ગુજરાતીઓને એ પણ ખબર પડી ગઈ કે ભાજપની જે અત્યાર સુધી બકરાએ સિંહના દાવા કર્યા, પણ હવે ભાજપ અને ભાજપના કામ સિંહના મોરામાં અંદરથી બે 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 બોલે છે અને એ ગુજરાતીઓ જાણી ગયા છે. જી.
Thank you.